સંપૂર્ણ ક્રાંતિ માટે યુવાનોને તૈયારી. લેખક shri ram sharma acharya. અધ્યાય પાંચમો. જાગો શક્તિમાન યુવાનો. મનુષ્ય શું છે? એક પાણીનો પરપોટો, પરંતુ જીવન અનંત છે. તેને એકવાર તમારા રૂપે પ્રગટ થવાનો અવસર મળ્યો છે. ક્યાંક તમે ચૂકી તો નથી રહ્યા ને? દિવ્યતાને સંપૂર્ણ ગરિમા સાથે પ્રગટ થવા દો. ઋષિઓના સંતાનો, ભારત માતાના લાડકા સપૂતો, તમે મહાન છો. અમૃતત્વ તમારો પરિચય છે. ઉઠો અને લક્ષ્ય તરફ આગળ વધતા રહો. જમાનો તમને ઉઠતા જોવા ઈચ્છે છે. પોતાનો રડતો ચહેરો ઉતારી ફેંકો. હસો કે જેથી દુનિયામાં ઉલ્લાસ ભરાઈ જાય. ખીલો કે જેથી જગ ખીલી ઉઠે. વેદોની ઋચાઓ અને ઉપનિષદના ચિંતનની નિર્ઝરણી તમારા અંદરથી ફૂટે, પ્રવાહિત થવા દો. જીવન ગંગાને જનજીવનના તાપ સંતાપ મિટાવવા માટે અમૃતપુત્રો, તમારા જીવનની હવાને પ્રાણ વહેંચવા દો. તુમ ન જાગોગે તો કોણ જાગેગા? સ્વર્ગ ધરા કો કોણ કરેગા? આજે મહાનાશનો શંખ વગાડતી અસુરતા માથે ચડીને બેઠી છે. સમગ્ર માનવતા વિવળ છે અને માનવી અનાસ્થાના સઘન અંધકારમાં ડૂબેલો છે. જેથી ઉઠો અને કાપી નાખો ભવબંધનોને તથા રાષ્ટ્રના હિત માટે સમર્પિત થઈ જાઓ. જમાનો તમારી ગૌરવગાથા સુવર્ણ અક્ષરમાં લખવા માટે પ્રતીક્ષા કરી રહ્યો છે. વેચાઉ ન બનો. શિક્ષણ, સ્વસ્થતા અને પ્રતિભાને એ માટે વધારશો નહીં કે તમારું સારું મૂલ્ય મળી શકે. તમારો જન્મ તો આ ધરતી પર દેવી યોજનાના અંતર્ગત થયેલો છે. તમે વહેંચવા માટે આવ્યા છો, વહેંચાવા કે ભોગવવા માટે નહીં. તમે સ્વયં તમારા ભાગ્યના વિધાતા છો. ઋષિઓના સંતાનો, હંમેશની જેમ ફરી એકવાર તમારા જાગરણ અને નવનિર્માણની જગતને આવશ્યકતા ઊભી થઈ છે. ઉઠો, ચેતનાના નવા ગીતો ગાઓ, વધો, નવસર્જનના સંદેશ સંભળાવો. જ્યારે તમે જાગશો, દેવતા બનશો, ત્યારે જ આ ધરા સ્વર્ગધામ જેવી ગૌરવમય બનશે. તમારો જન્મ જ આ ચંદન જેવી માટીમાં થયો છે અને પોતાના સત્કાર્યોની સુગંધને દસે દિશામાં ફેલાવા દો. તમે રોકશો નહીં. વેદોમાં કહ્યું છે કે બળશાળી, સ્વસ્થ, તીવ્ર મેઘા શક્તિવાળા અને ઉત્સાહી યુવાનો ઈશ્વરની પાસે પહોંચે છે. તેજસ્વી વીરો, તમારું ભવિષ્ય નક્કી કરવાનો આ જ સમય છે. પોતાનો મૂલ્ય સમજો અને વિશ્વાસ કરો કે તમે સંસારની સૌથી મહત્વપૂર્ણ વ્યક્તિ છો. ઇતિહાસ સાક્ષી છે કે યુવાનોની શક્તિ, સાહસ અને અદમ્ય ઉર્જાના સંકલ્પની મદદથી સદૈવ નવા નવા યશ પ્રાપ્ત કર્યા છે. રાણા શિવાજી, ભગતસિંહ અને ઝાંસીની રાણીના સમયમાં ના મંત્ર ભણો. હવે 21મી સદીના ઉજ્જવલ ભવિષ્ય માટે તમારા સમગ્ર જીવનનું રૂપાંતર જરૂરી છે. ઉત્તિષ્ઠ જાગ્રય પ્રાપ્ત વરાની બોધત. ઉઠો, જાગો અને જ્યાં સુધી લક્ષ્ય સુધી પહોંચી ન જાઓ ત્યાં સુધી અટકશો નહીં.